એક પણ ઘર એવું બાકી નહીં હોય કે જ્યાં માથાના વાળના મુદ્દા નહીં હોય. તો મુદ્દા કયા કયા પ્રકારના હોય? તો એક તો વાળ ખરવાના મુદ્દા હોય, વાળ સફેદ થવાના મુદ્દા હોય, વાળમાં ટાલ પડવાના મુદ્દા હોય અને વાળમાં ખોડો થવાના મુદ્દા હોય. આ ચાર પ્રશ્નો સામાન્ય છે, જેમાં એક પણ ઘર એવું બાકી નથી અત્યારના આધુનિક સમયમાં કે જ્યાં ચારમાંથી એક પ્રોબ્લેમ કોઈ એક વ્યક્તિને ન હોય. તો એના કારણો અને એનું નિવારણ શું છે, એનો ઘરગથ્થુ પ્રયોગ શું છે, આ બંને બાબતો સમજવી ખાસ જરૂરી છે. તો સૌ પ્રથમ આપણે કારણો વિશે સમજીએ. તો સૌ પ્રથમ કારણ વિશે વાત કરું ને તો મીઠું, સોડિયમ. મીઠાનું સેવન કરવું હોય તો માપે કરી શકો છો. વધારે માત્રામાં મીઠાનું સેવન કરશો એટલે બ્લડ પ્રેશર વધવાના મુદ્દા ઊભા થશે અને બ્લડ પ્રેશર વધે ને એટલે નળીઓ સંકોચાય અને નળીઓ સંકોચાય એટલે જે માથાના મૂળ, વાળના જે મૂળ છે ત્યાં સુધી જે ઓક્સિજનની સપ્લાય થવી જોઈએ ને એમાં વિક્ષેપ ઊભો થાય. પરિણામે વાળ અકાળે ખરવાની શરૂઆત થઈ જાય છે. અને એક ધારો તમે ખારો રસ લ્યો ને એ માથાના વાળના મૂળને તે પકવવાનું કામ કરે, પરિણામે ત્યાં વાળને સફેદ કરવાની તે શરૂઆત કરી દે છે. અને એક ધારો જો ખારો રસનું સેવન તમે કરો એટલે તમારો જે આપણે જે ટાલ ખોપરીનો ભાગ છે ત્યાં કુદરતી તેલીય પદાર્થ છે એ સુકાઈ જાય, ડ્રાય થઈ જાય. પરિણામે ત્યાં ખંજવાળ પડાવવાની શક્યતા ઊભી થાય અને ત્યાં ખોડો થવાની શક્યતાઓ પણ ઊભી થતી હોય છે. એટલે બને ત્યાં સુધી ખારો રસ, મીઠું ખાવ તો માપે ખાવ, માપે ખાવ તો ઉપયોગી છે. વધારે માત્રામાં લેશો તો તમને તે હંમેશા તે નડતરરૂપ સાબિત થાય છે. વધારે માત્રામાં તમે મીઠું લ્યો એટલે આપણા શરીરમાં સોડિયમ વધે અને સોડિયમની માત્રા વધે એટલે પાણીનો ભાગ છે તે ઘટે. પરિણામે તમારા શરીરમાં પાણીનો ભાગ ઘટે એટલે નાના મોટા અનેક રોગો થાય. એમાં માથાના વાળના મુદ્દા પણ ઊભા થાય, તે ખરવાની શરૂઆત થાય, એક ધારી આવી ભૂલ થાય તો સફેદ થવાની પણ શરૂઆત કરી દે, આવા બધા મુદ્દા ઊભા થાય. એટલે બને ત્યાં સુધી આ બધું અવોઇડ કરવું જોઈએ. અત્યારે આધુનિક જે સમય છે એમાં તમે ફરસાણને જોવો, તૈયાર ફૂડ પેકેટને તમે જોવો કે બહારનું ફાસ્ટ ફૂડ, જંક ફૂડ તમે લોકો જોવો તો તમને મીઠાનો વ્યાપક ઉપયોગ થતો જોવા મળે છે. અને અમુક લોકો એવા છે કે દાળ હોય, શાક હોય, સલાડ હોય, એમાં ઉપરથી મીઠું ભભરાવીને ખાતા હોય છે. તો બને ત્યાં સુધી એને અવોઇડ કરવું જોઈએ. અને મીઠું ખાવું હોય ને તો તમે કોઈ પણ મીઠું ખાઈ શકો છો, પરંતુ બને ત્યાં સુધી સિંધવ મીઠું પણ તમારી ડાયટમાં સામેલ કરો. અમુક સમયે સિંધવ સિંધાલુણ પણ ખાવું જોઈએ, જે કુદરતી મીઠું છે, આપણા શરીરને તે હિતકારી મીઠું છે.
બીજા નંબરે ક્ષાર વિશે વાત કરું કે આધુનિક સમયમાં, આધુનિક યુગમાં, ફાસ્ટ યુગમાં ક્ષારનું પ્રમાણ ખાવાનું ખૂબ વધ્યું છે. એમાં ખાવાનો સોડા છે, સોડિયમ બાયકાર્બોનેટ છે, સાઇટ્રિક એસિડ છે, લીંબુના ફૂલ છે, આ બધું ક્યાંક ને ક્યાંક એમાં વપરાયેલું હોય પ્રોડક્ટોમાં. પરંતુ બને ત્યાં સુધી તમારે લોકોએ અવોઇડ કરવું જોઈએ, કેમ કે આ બધું એક ધારું તમે ખાશો અને આપણું શરીર જ્યારે એનું પાચન નહીં કરી શકે ત્યારે એમાંથી રોગો થવાની શક્યતા ઊભી થાય. અને માથાના વાળના કયા કયા રોગો થાય? તો કે વાળ ખરવાની શરૂઆત થાય, એક ધારા ખરે તો ત્યાં ટાલ પડવાની શરૂઆત થાય, એક ધારું શરીરમાં ગરમાવો વધી જાય અને આપણું શરીર જ્યારે એને સહન ન કરી શકે ત્યારે પિત્ત દોષને તે માથાના મૂળ સુધી લઈ જાય, પરિણામે એને ત્યાં પકવવાનું શરૂ કરે એટલે વાળ અકાળે સફેદ થવાની શરૂઆત ઊભી થાય છે. એટલે બને ત્યાં સુધી આ પ્રકારનું ભોજન અવોઇડ કરવું જોઈએ. અને અત્યારના મોટાભાગના ભોજનમાં આ બધું હોય જ છે. તમે ઢોકળા છે, ઈડલી છે, બને ત્યાં સુધી આ બધું અઠવાડિયામાં એકાદ વખત ખાવ તો બરાબર છે, પરંતુ દરરોજ એનું સેવન કરતા હોય અથવા વારંવાર એનું સેવન કરતા હોય તો બને ત્યાં સુધી અવોઇડ કરવું જોઈએ. ત્રીજા નંબરે હું તમને વાત કરીશ અથાણા વિશે. તો ભારતીયોના અથાણા તો પ્રિય છે અને ગુજરાતીઓને તો ખાસ પ્રિય છે, પરંતુ અથાણામાં શું આવે? ખટાશ આવે, ખારાશ આવે, તીખાશ આવે અને તેલ આવે. હવે આ ચારેય દ્રવ્યો એવા છે કે તમારા શરીરમાં પિત્ત દોષ વધારનાર છે અને વાયુ દોષ પણ વધારનાર છે. તો વાયુ વધે એની સાથે શરીરમાં જે પિત્ત વધે તો વાયુ છે તે પિત્તને માથાના મૂળ સુધી લઈ જાય અને માથાના મૂળને તે પકવવાનું કામ કરે. પરંતુ એ એક ધારિયા ભૂલ રહે તો એક સમય એવો આવે કે સફેદ વાળ થવાની શક્યતા ઊભી થાય, એટલે કાળા વાળ છે એને પકવીને તે સફેદ કરી દે. એટલે તમે ચિંતામાં આવો કે મારા વાળ સફેદ થતા જાય છે, વાળ સફેદ થતા જાય છે. પરંતુ ભોજન પ્રત્યે પણ થોડુંક ધ્યાન રાખો કે તમે તમારી ડાયટમાં એવું તો શું લઈ રહ્યા છો જે તમારા શરીરને માફક નથી આવતું. એટલે બને ત્યાં સુધી અથાણા ખાવા તો માપે ખાવા, અન્યથા એને અવોઇડ કરવા જોઈએ. ચા કોફી વિશે વાત કરી લઉં તો ભારતીયોનું પ્રિય પીણું છે ચા કોફી. તો ચા અને કોફીમાં કેફીન અને ટેનિન નામના દ્રવ્યો હોય, આપ સૌ લોકો જાણો છો. એ પિત્ત દોષને વધારવાનું કામ કરે, હોજરીના અગ્નિને મંદ પાડવાનું કામ કરે. એટલે જે લોકોને પાચન તંત્રના મુદ્દા હોય એને તે વધારવાનું કામ કરે. પિત્તદોષ વધે એટલે વાયુ એને ઉપરની તરફ લઈ જાય, એટલે વાળના મૂળને તે પકવવાનું કામ કરે. પરિણામે ત્યાં જે આપણા બ્લેક વાળ છે એને તે સફેદ કરવાની કોશિશ કરે ને એક સમય એવો આવે કે એને સફેદ કરી પણ દે, વાળ ખરવાની પણ શરૂઆત થઈ જાય, કેમ કે પિત્તદોષ વધે એટલે વાળ અકાળે ખરવાની પણ શરૂઆત થઈ જાય. એક ધારા વાળ ખરે એટલે ત્યાં તમને ટાલ પણ પડવાની શરૂઆત થઈ જાય. અને જે આપણી જે ખોપરીમાં જે કુદરતી તૈલીય પદાર્થ છે એ જો સુકાય તો ત્યાં ખંજવાળ પણ આવે, ખોડો પણ થવાની શક્યતા ઊભી થઈ જાય. આ બધા પ્રશ્નો ઊભા થાય છે. એટલે બને ત્યાં સુધી આપણે ચા કોફીનું સેવન કરવું તો માપે કરવું, અન્યથા આપણે એને અવોઇડ કરવું જોઈએ. બિસ્કિટ વિશે વાત કરું તો બિસ્કિટમાં શું આવે? તો કે રિફાઇન્ડ મેંદો આવે, ગળપણ આવે, એની ફ્લેવર આવે, એસેન્સ આવે, આ બધું જનરલી આવતું હોય છે. મેંદો છે ને તે ખૂબ બારીક છે, તે કબજિયાતને પણ વધારનાર છે અને કફ દોષને પણ વધારનાર છે. તો કબજિયાત વધે તો પણ વાળના તમામ પ્રશ્નો ઊભા થાય અને કફ દોષ વધે તો પણ વાળના તમામ પ્રશ્નો ઊભા થાય છે. પરિણામે મેંદાનું સેવન અવોઇડ કરવું જોઈએ. એટલે બિસ્કિટ હોય કે અન્ય કોઈ પણ વાનગી હોય, મેંદાની વાનગી તમારે બને ત્યાં સુધી અવોઇડ કરવી જોઈએ. આપણે મરચાં વિશે વાત કરી લઈએ, તીખી વસ્તુ, તીખા કોઈ પણ તીખી વાનગીઓ કે મરચાં વિશે વાત કરી લઈએ તો તીખો રસ છે ને જો માપે ખાવ ને તો ખૂબ ઉપયોગી છે, પરંતુ માપ બહાર ખાવ ને તો તે ખૂબ નડતરરૂપ સાબિત થાય છે. તીખો રસ જો આપણું શરીર સુપાચ્ય ન કરી શકે તો પિત્તદોષ વધે અને પિત્તદોષ વધે એટલે અકાળે વાળ સફેદ પણ થવા લાગે, વાળમાં ખોડો થવાની શક્યતાઓ પણ ઊભી થાય, વાળ ખરવાની પણ શરૂઆત ઊભી થાય અને ટાલ પડવાની પણ શરૂઆત ઊભી થાય છે. અને તમે એક ધારું જો આ પ્રકારની ભૂલ કરો તો વૃદ્ધત્વ વહેલું આવે. એટલે બને ત્યાં સુધી તમે તીખો રસ ખાવ તો માપે ખાઓ. વધારે માત્રામાં તીખો રસ ખાશો તો તમારા શરીરને ક્યાંક ને ક્યાંક તે નડતરરૂપ સાબિત થાય છે. જે લોકો માનસિક ચિંતા કરતા હશે, ડિપ્રેશન, હતાશા, નિરાશા, ઉત્પાત્યો સ્વભાવ, કોક કાક કે મનમાં તો જાતા વાર લાગે, એવા લોકોને ખાસ એક વિનંતી કરું છું કે એ લોકોને વૃદ્ધત્વ વહેલું આવે, શરીર નબળું પડે અને તમારા અકાળે વાળ ખરવાની શરૂઆત થઈ જાય. એક ધારી ચિંતા કરો તો વાળ સફેદ થવાની શરૂઆત ઊભી થઈ જાય અને તમારા વાળ સફેદ થાય ખરે એની સાથે ટાલ પડવાની પણ શરૂઆત ઊભી થાય. એટલે બને ત્યાં સુધી ડિપ્રેશન, ચિંતા, હતાશા, નિરાશા આનું યોગ્ય સમાધાન લાવો અને આ પ્રકારના સ્વભાવમાંથી તમે ઝડપથી બહાર આવો, જેનાથી આ પ્રકારના પ્રશ્નો છે એમાંથી તમને ઝડપથી સોલ્યુશન મળી જાય. ઉજાગરા વિશે વાત કરવી છે તો ઉજાગરો છે ને તે આપણા શરીરને ખૂબ નડે છે. એક ધારો ઉજાગરો છે એ પણ વૃદ્ધત્વ વહેલું લાવે અને શરીરને નબળું પાડે છે. વાયુપિત્ત કફના મુદ્દા છે ત્રિદોષને તે અપસેટ કરી જાણે છે અને માથાના વાળના મૂળને તે નબળા પાડે. પરિણામે ખરવાની પણ શરૂઆત થાય છે અને સફેદ થવાની પણ શરૂઆત ઊભી થઈ જાય છે. એક ધારી ભૂલ રહી તો સ્વાભાવિક બાબત છે, ટાલ પણ પડવાને વાર નહીં લાગે. એટલે બને ત્યાં સુધી એક ધારા ઉજાગરા કરતા હોય તો એમાં પણ તમે બદલાવ લાવી દો. વહેલા સૂઈ જાઓ, વહેલા ઉઠી જાઓ, એ જ નિરોગીતાની નિશાની છે, નિરોગીતાની ચાવી છે. આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. તૈયાર જે બજારમાં ફૂડ પેકેટ મળતા હોય, તળેલી વાનગીઓ, ફરસાણ, આમાં પણ ખાસ ધ્યાન રાખવાનું છે. આમાં પણ ક્યાંક ને ક્યાંક ખાવાનો સોડા વપરાણો હશે, એને ડીપ ફ્રાય કર્યું હશે. અમુક લોકો ઘરે ડીપ ફ્રાય ભોજન લેતા હશે, તો જેટલું ડીપ ફ્રાય ભોજન હશે, જેટલું ખારાશ હશે, જેટલી તીખાશ હશે, એટલા જ માથાના વાળના મૂળના મુદ્દા ઊભા થાય, ખરવાના મુદ્દા ઊભા થાય.
કે વાળ સફેદ થવાના મુદ્દા ઊભા થાય, આ બધા મુદ્દા ઊભા થાય છે. બને ત્યાં સુધી આ બધી જે ખાવા પીવાની જે કુટેવો છે એમાં ક્યાં તો માપ લાવી દો, ક્યાં તો તમે સદંતર બંધ કરી દો. એક ધારા બજારું પીણા, આર્ટિફિશિયલ જે બજારું ઠંડા પીણા મળતા હશે એને પણ તમે બંધ કરી દો. કેમ કે ઠંડા પીણા છે હોજરીનો અગ્નિ મંદ પાડે, તે કફદોષને પણ વધારે અને અમુક લોકોને વાયુદોષને પણ તે વધારે, કેમ કે ઠંડા દ્રવ્યો છે તે વાયુદોષ વધારે. પરિણામે વાયુદોષ વધે તો વાળ ખરવાની શરૂઆત ઊભી થઈ જાય છે અને વાયુદોષ વધે તે માથાની જે આપણી ટાલ છે એમાં જે કુદરતી જે તેલીય પદાર્થ છે ખોપરી ઉપર એને પણ તે દૂર કરવાનું કામ કરે. પરિણામે ત્યાં ખંજવાળ પણ આવે અને ત્યાં ખોડો થવાની પણ શક્યતા ઊભી થાય છે. એટલે બને ત્યાં સુધી ઠંડા પીણા પણ અવોઇડ કરવા જોઈએ. ખાસ કરીને જે લોકો વાળની બરાબર સાફ સફાઈ નથી કરતા, વાળમાં તેલ નથી નાખતા, એવા લોકોને પણ આ પ્રકારના પ્રશ્ન ઊભા થાય છે. તમે સાંજે તેલ નાખો તો સવારે માથું ધોઈ નાખો, સવારે તેલ નાખો તો બીજે દિવસે સવારે ધોઈ નાખો. તેલ લાંબો સમય સુધી પણ ન રખાય, કેમ કે લાંબો સમય સુધી તમે તેલ રાખો તો બહારના ધૂળ છે, રજકણો છે, પરસેવો છે, આ બધી ગંદકી થાય તો પણ વાળના મુદ્દા ઊભા થાય. એટલે તેલ નાખવાની સાચી પદ્ધતિ છે કે તમે રાત્રે નાખો તો સવારે ધોઈ શકો છો, સવારે નાખો તો આખો દિવસ રહેવા દેવાનું, બીજા દિવસે સવાર સુધી તમે રાખીને તમે ધોઈ શકો છો. હવે માથાનું જે તેલ હોય એમાં કાળા તલના તેલમાં વનસ્પતિઓ પક્વ થયેલી હોવી જોઈએ, જેમ કે ભાંગરો છે, નગોળ છે, ચણોટી છે, આમળા, અરીઠા, શિકાકાઈ, જાસૂદના ફૂલ છે, કડવો લીમડો છે, મીઠો લીમડો છે, નાગકેસર છે, આવી અનેક વનસ્પતિ છે જેમાં એલોવેરા પણ આવે, કુંવારપાઠું. આ બધી વનસ્પતિનું કામ શું છે કે ક્યાંક ને ક્યાંક તમને વાયુ, પિત્ત અને કફના મુદ્દાને સોલ્વ કરવાનું કામ કરે, ઠંડક આપવાનું કામ કરે, કુદરતી ટાઢક આપવાનું કામ કરે. અને કાળા તલનું તેલ છે તે વાયુનાશક ગુણ ધરાવે છે અને એમાં તો કેલ્શિયમ પણ સારી માત્રામાં રહેલું છે. એટલે માથાના મૂળમાં સ્થિર વાયુ દોષ હોય, પિત્ત દોષ હોય કે કફ દોષ હોય એને દૂર કરવાનું કામ કરે. પરિણામે તમને અકાળે વાળ ખરવાના મુદ્દા છે એ પણ દૂર થાય, વાળ સફેદ થવાના મુદ્દા દૂર થાય, વાળ ખરવાના બંધ થાય એટલે ટાલ પડવાના મુદ્દા સોલ્વ થાય અને જે કુદરતી તેલીય જે ખોપરી ઉપર જે દ્રવ્ય છે એ જળવાઈ રહે એટલે ખોડો થવાની શક્યતાઓ પણ દૂર થાય છે. આ તેલ હોય એમાં તમે કરંજ નામની વનસ્પતિ, કરંજના પાંદડા પણ નાખી શકો છો, જે તમારા માથાના વાળમાં જે ખોડો છે એને દૂર કરવાનું કામ કરે છે. એટલે જે લોકો તેલ નથી નાખતા એ લોકો અઠવાડિયામાં 2-3 વખત તેલ નાખવાની શરૂઆત કરી દે, જેનાથી એમને ફાયદો થાય છે. સાથે સાથે વિરુદ્ધ આહાર છે, વાસી ભોજન છે, આ પણ તમે ન ખાતા, કેમ કે આ બધું ભોજન છે એ પણ તમને ક્યાંક ને ક્યાંક તમારા શરીરને તે રોગિષ્ટ કરે છે. બસ એટલું ધ્યાન રાખો એટલે તમારા જીવનમાં ક્યારેય માથાના વાળને લગતા પ્રશ્નો આવતા નથી. યોગ્ય પ્રમાણમાં સાફ સફાઈ રાખો, સારી કુદરતી રીતે બનેલું તેલ નાખો. અને ખાસ હજુ એક કહી દઉં કે તમે શરીરમાં વાયુ, પિત્ત કે કફની સમસ્યા રહેતી હોય તો તમે ત્રિફળાના ચૂર્ણનું સેવન કરી શકો છો અને તમને ભયંકરમાં ભયંકર જો કબજિયાત રહેતું હોય તો તમે હરડેના ચૂર્ણનું સેવન કરી શકો છો. એ તમને અંદરથી સપોર્ટ આપશે અને તેલ તમને બાહ્ય રીતે સપોર્ટ આપશે, એટલે તમારા માથાના વાળના મુદ્દા ધીરે ધીરે સોલ્વ થઈ જશે. સવાર સાંજ થોડુંક ચાલો, સવારે વહેલા જાગી જાઓ, સાંજે વહેલા સૂઈ જાઓ. તમે તમારી ડાયટમાં લીલા પાંદડાવાળા શાકભાજી લેતા જાઓ, ઋતુજન્ય ફળફળાદી લેતા જાઓ, ધાન્ય પણ બધી જ પ્રકારનું લેતા જાઓ. ઘઉં ને ઘઉં નહીં, ક્યારેક બાજરો છે, જુવાર છે, મકાઈ છે, રાગી છે, આ પ્રકારનું ભોજન તમારી ડાયટમાં સામેલ કરો એટલે તમારા શરીરમાં પોષક તત્વો, ન્યુટ્રિશન ક્યારેય ઘટે નહીં. વાયુ, પિત્ત અને કફ હંમેશા બેલેન્સ રહે એટલે તમને શરીરમાં વૃદ્ધત્વ પણ વહેલું નથી આવતું, તમે યંગ રહો છો, જુવાન રહો છો, શારીરિક શક્તિ વધે છે અને તમારા વાળના મુદ્દા પણ સોલ્વ થાય છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.